તમારામાં હિંમત કે તાકાત હોય તો મને પણ ફિટ કરી દો, આ પડકાર ફેંક્યો છે આપના યુવા નેતા પ્રવીણ રામે. આપને જણાવી દે કે આપના યુવા નેતા પ્રવીણ રામ ઉત્તર ગુજરાતના પ્રવાસે છે અને mehsana ખાતે આમ આદમી પાર્ટી દ્વારા ઘર વિહોણા લોકો માટે એક રજૂઆત એટલે કે મહાસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા. આ સભામાં હજારોની સંખ્યામાં લોકો એકઠા થયા હતા. આ સભામાં આપના ફ્રન્ટલ નેતા પ્રવીણ રામે ખાસ કરીને સરકાર પર પ્રહારો કરતા કહ્યું કે બે હજાર ઓગણીસમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તમામ ઘર વિહોણા લોકોને બે હજાર બાવીસ સુધીમાં પોતાના ઘરનું ઘર આપવાની વાત કરી હતી અને સપનું દેખાડ્યું હતું. બે હજાર બાવીસનું વર્ષ પૂરું થયું તેમ છતાં પણ હજી સુધી લોકોને તેમને તેમનું ઘર મળ્યું નથી. પ્રધાનમંત્રીએ પ્રજાને કરેલા વાયદા પ્રમાણે ઘરની ચાવી તો ન આપી, પરંતુ ગુજરાત સરકારના મંત્રીઓને ભ્રષ્ટાચાર કરવાની ચાવી આપી દીધી. પ્રવીણ રામે આ સભામાં ગંભીર પ્રહારો કરતા કહ્યું કે સરકારમાં હિંમત હોય તો એકવાર મને પણ ફિટ કરીને બતાવે.
પડશે, સ્વીકારવી પડશે અને સ્વીકારવી જ પડશે. કારણ કે અમે ઘરની ચિંતા મહિલાઓને જ હોય, અમારે કંઈ એટલી બધું લાંબુ હોય નહીં. ચાર દિવાલની ચિંતાઓ બહેનોને જ હોય. અને બીજી વાત બીજી વાત આ સરકારને આ મંચ ઉપરથી કહેવા માંગુ કે કદાચ અમારું ના વિચારો વિચારો કદાચ આ બહેનોનું ના વિચારો, કદાચ અહીંયા જે લોકો બેઠા છે એમનું ના વિચારો, પણ અહીંયા જે નાના નાના ભૂલકાઓ હું જોઈ રહ્યો છું, ઘણી બધી બહેનો પોતાના ખોળામાં લઈને આવી છે, ખૂબ નાના ભૂલકાઓ છે. સાહેબ, અમે તમે ઘર નથી આપ્યું એટલે ટાઢ, તડકો, વરસાદ બધું સહન કરી રહ્યા છે. આ ભૂલકાઓનું વિચારજો એવું સરકારને કહેવા માંગુ છું. બીજી વાત, મને હમણાં હું અહીં આવ્યો ત્યારે વાત થઈ કે આ દેશના વડાપ્રધાન, દેશના પ્રધાનમંત્રીએ ઓગણીસમાં કંઈક કોઈ સભાની અંદર એવું જાહેર કર્યું છે કે બાવીસ આવતા આવતા, બાવીસ કે ચોવીસ કીધું ને, ચોવીસ, બાવીસ, બાવીસ આવતા આવતા તમામને પોતાનું ઘરનું ઘર મળશે. મારે તમને પૂછવું છે, તમને ઘર મળ્યું છે ખરું? પ્રધાનમંત્રીએ એવું કીધું છે કે ચાવી મળશે, તમને ચાવી મળી ખરી?
ચાવી મળી છે. હવે તમને કહું, ચાવી ત્યાંથી પ્રધાનમંત્રીએ મોકલી છે, પણ તમારી પાસે નથી આવી. આ ગુજરાત રાજ્યની અંદર તમામ નેતાઓ, તમામ અધિકારીઓ, એમને ભ્રષ્ટાચાર કરવાની ચાવી મળી છે, તમને ચાવી આપવામાં એને રસ નથી. આ ગુજરાતની ભાજપ સરકારને પેપર ફોડનારાઓને ચાવી આપવામાં રસ છે સાહેબ, તમને નાના લોકોને ચાવી આપવામાં રસ નથી. આ ભાજપની સરકારને શિક્ષણનું ખાનગીકરણ કરવા માટે ઘણા બધા મળતિયાઓને ચાવી આપી દીધી છે, પણ તમને ઘરની ઘરની ચાવી આપવામાં એમને રસ નથી. મારી વાત આ સાચી છે ખરી, હા કે ના? મારે એક ઉદાહરણ આપી અને બહુ લાંબી ચર્ચા નથી કરવી, કારણ કે મને બોલવાની અંદર તમારો ઉત્સાહ અને તમારી હાજરી જોઈને ખૂબ ઉત્સાહ ચડે છે. આ માઇકમાં મારું ગળું મારો અવાજ ખેંચે છે, એટલે હું વધારે લાંબી ચર્ચા નહીં કરીશ. પણ મારે તમને એટલું પૂછવું છે, એક વ્યક્તિગત ભાવે પૂછવું છે, અહીંયા કોઈ પોલિટિકલી ચર્ચા નથી, રાજકીય ચર્ચા નથી. તમારા માટે લડવા આવ્યા છે, તમને સમર્થન આપવા આવ્યા છે. વિજયભાઈએ કીધું કે અમને કોઈ ફિટ ન કરી દે, તમને કોઈ ફિટ ન કરી દે એની જવાબદારી હું પોતે લઉં છું. પણ પણ આ નાના લોકો માટે અને આ ઘર વિહોણા લોકો માટે આ સરકારને જો મને ફિટ કરવો હોય તો મારી સંપૂર્ણ તૈયારી છે અને મારો રાજીપો છે.